Mehsanaના ઊંઝા ઉમિયાધામમાં મા ઉમિયાની શોભાયાત્રાનું આયોજન કરાયું. માનવ મહેરામણ સાથે 4 કિલોમીટર લાંબી મા ઉમિયાની નગર યાત્રા 23 મેના રોજ નીકળશે, ત્યારે સમગ્ર ઊંઝા નગર ઉમિયાની ભક્તિના રંગે રંગાશે. શોભાયાત્રાનું સવારના 8 કલાકે વિકાસ બોર્ડના સચિવ રાજુભાઈ રાવલ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવશે. નગર યાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા કમિટીની બેઠક યોજાઈ, જેમાં વિવિધ કમિટીઓની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. તેમજ શોભાયાત્રામાં ભક્ત મંડળો, મહિલા મંડળો તેમજ સમગ્ર ઉમિયા પરિવાર સંગઠનના ભાઈઓ અને બહેનો, સંસ્થાના કારોબારી સભ્યો, દાતાઓ તેમજ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મુંબઈ, ગુજરાત જેવા વિવિધ વિસ્તારોમાંથી ભક્તો જોડાશે. માં ઉમિયા ભવ્ય સુશોભિત દિવ્ય રથમાં બિરાજમાન થઈ ઊંઝા નગરમાં માઈ ભક્તોને દિવ્ય દર્શન આપવા માટે પરિક્રમાએ નીકળશે. નગર યાત્રાના દિવસે સમગ્ર ઊંઝાવાસી વેપાર ધંધા બંધ રાખીને માં ઉમિયાના આ ભવ્ય ઉત્સવમાં ભક્તિભાવથી જોડાશે.
આપણે હંમેશા બારે મહિના મંદિરે દર્શન કરવા જઈએ છીએ, પરંતુ વૈશાખ સુદ પૂનમના દિવસે મા ઉમિયા ખુદ મંદિરેથી સમગ્ર શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરી અને દર્શન આપતા હોય છે. આ ધાર્મિકતાની ભાવના એવી છે કે આ દિવસે લાખો લોકો માતાજીની આ નગરયાત્રામાં જોડાતા હોય છે. અમારી આ નગરયાત્રા 4 કિલોમીટર લાંબી હોય છે અને 8.5થી 9 કિલોમીટર જેટલો એનો રૂટ હોય છે. આ રીતે નગરયાત્રા સવારે 8:15 કલાકે પ્રસ્થાન કરતી હોય છે.
4 જૂનના રોજ લોકસભા ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે, ત્યારે વહેલી સવારથી ચૂંટણીના પરિણામની પડે પડની અપડેટ, સચોટ સમાચાર સૌથી પહેલા, સૌથી ઝડપી, ફક્ત ને ફક્ત Gujarat First પર, કારણ કે ઇલેક્શન એટલે Gujarat First. તો આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે. નમસ્કાર.